મારી ઠેસની એ વેદનાઓ મારી મા એક જ જાણતી. કલાકારની દુનિયામાં ક્યારેક હાસ્ય રસની વાત આવે, ક્યારેક શૌર્ય રસની વાત આવે, ક્યારેક હાસ્ય રસની વાત આવે, ક્યારેક શૌર્ય રસની વાત આવે, ક્યારેક એમાં વિરહની વાત આવતી હોય. પણ અમુક અમુક સમય, અમુક અમુક ઘડી તમારી જિંદગીની અંદર એવી આવી જાય કે તમારે પ્રોગ્રામની શરૂઆત ક્યાંથી કરવી? પેલી તમારે દુહો બોલવા અહીંથી કે પેલા તમારે સાખી બોલવી કે પેલા તમારે ભજન કરવું કે શું કરવું? કારણ કે ઘરનું માણસ વયું જાય ને, જેના ખંભા ઉપર માથું મૂકી અને હું તમે રડ્યા હોય, મધરાતે જે માણસે મને તમને હાકલો પડકારો દીધો હોય, અને એ માણસ જ્યારે જગતના ચોકમાંથી વયું જાય ને ત્યારે આપણો એક પાયો વયો જાય. એટલે મારી એક લખેલી જે પંક્તિ હતી, મને એક મારી મનગમતી કવિતા, સૌથી પહેલી કવિતા મેં મારી મા ઉપર લખી હતી. નથી હાલવાની ભાન જેદી અને પગે ઠેસ મને લાગતી, મારી આ ઠેસની વેદનાઓ મારી મા એક જ જાણતી. આ જગતની અંદર મા એકમાત્ર એવું પાત્ર છે. બાપ હોય, ભાઈ હોય, દાદા કયો, દાદી કયો, મામા કયો, મામી કયો, પણ 6-8 મહિનાની ઉંમર હોય તેથી બાળક હું કામ રડે ને એક એની જનેતાને જ ખબર હોય કે આને આજ પીડા થાય છે. એટલે મારે લખવું પડ્યું હતું કે નથી હાલવાની ભાન જેદી પગે ઠેસ મને લાગતી, મારી ઠેસની આ વેદનાઓ મારી માં એક જ જાણતી. અને લાયું ભભૂકતી જેદી રણમાં અને ઠંડી વાતી ઓલી ટાઢલડી, વહેતા વાયરાની આ વેદના મારી માં એક જ જાણતી. અને કેડે હતી એને ગા ગલડી અને કેડે મુજને પણ એ તેડતી, કૂણા પગલાની આ વેદના મારી માં એક જ જાણતી. તમે અમીર હોય, તમે ગરીબ હોય, આપણે અમુક એવી આયુષ્ય, આપણું અમુક એવું ઉંમર હોય આપણી કે ત્યાં સુધી આપણે જેને સાદી ભાષામાં આપણે હાવ કે ને આપણે કોઈ ગતાગમ ન હોય. તમારું પેલા પૂરું કરી લેજો, પછી અમે ચાલુ કરીએ ભાઈ. હા, આ સાહિત્યની વાત છે, આમાં બને તો બોલતા નહીં ભાઈ. આપણી એક અમુક આયુષ્ય હોય, આપણી અમુક એવી ઉંમર હોય કે ત્યાં સુધી આપણે ભાન ન હોય કે આપણી તિજોરીમાં મા કે બાપે તિજોરીમાં કેટલા પૈસા રાખ્યા છે, કઈ રીતના કમાણી કરી છે. એની ઉપર મેં એક લાઈન લખી હતી કે જેદી હતી ઝૂંપડી અમારી ગરીબડી, તેથી લાડ અમીરીના હરખે લડાવતી, ગરીબાઈની વેદના કેવી હશે, મને જન્મ દેનારી મારી માં એક જ જાણતી.
આ બધી વાતો છે, આ બધી વેદનાઓ છે. અને અત્યારે તો આધુનિક જમાનો ભાઈ કેવો આવી ગયો છે, 7 દીમાં પૂરું કરી દઈએ, 5 દીમાં પૂરું કરી દઈએ. મેં કવિતા લખી હતી, આ ગામડાની સંસ્કૃતિ ઉપર લખેલી લાઈન મારી છીછરાપણું ક્યાંય નથી છે, લખેલું પ્રેમ ઉપર લખેલું છે 100% મેં. અને એમાં એક છોકરાને ગામડાની મજા શું હોય ને એની ઉપર મેં લખ્યું. તો આ બધા આવા આયોજન થાય ને એટલે જ અમારી જે આ કલા છે ને જીવતી છે ને, એટલે જ અમે આ મંચ ઉપર, આ સ્ટેજ ઉપર અમારે ચડવું પડે. આ તફાવત કેટલો છે આજે મોટા શહેરોમાં અને ગામડામાં કેવો કેવો તફાવત થઈ ગયો. ગામડાનો છોકરો હોય શહેરની છોકરીને ના પાડે છે કે હું તારા શહેરમાં નહીં આવું, શું કામ ના પાડે છે? એની છેલ્લી એક મેં કડી લખેલી છે. છોકરો જવાબ આપે છે કે હાલ તું કહેતી હોય તો હાલો આવું તારા અમીર હું શહેરમાં. મારી પોતાની લખેલી પંક્તિઓ છે, મેં આ વેદના વેઠી છે એટલે હું લખું છું. છોકરો જવાબ આપે છે શહેરની છોકરીને કે હાલને તું કહેતી હોય તો હાલો આવું તારા અમીરે હું શહેરમાં, પણ સાંભળ મારી છેલ્લી વાત, લાકડાની પથારીએ સૂઈએ ને ધીરે ધીરે મને બળવાની મજા નહીં આવે ત્યાં. શહેરમાં અમુક અમુક વસ્તુ નથી. અરે આધુનિક તારા શહેરના આધુનિક પેલા મશીનો બે ઘડીમાં ભસ્મ કરી દેશે મારી મોંઘી એવી કાયાને. અત્યારે અગ્નિદાહ દેવાય છે ને, ભલા માણસ માણસને લઈ જવાય છે, 2 મિનિટની અંદર લોટામાં ભરીને કાયાને આપી દે છે. ક્યાં જમાનામાં હું તમે જીવીએ છે? પણ એક એવું માણસ જગતના ચોકમાંથી વયો ગયો, એને ક્યારેય કોઈના આશીર્વાદ સિવાય કંઈ નહોતું લીધું. તમારે આ જગતની અંદર નામ ના કમાવું ને બહુ અઘરી. આ જોગીદાસ ખુમાણ થવું હેલું છે. આ જગતની અંદર તમને તુકારો બે રીતે જડે. એક તમારી શાખા ન હોય શહેરની અંદર ક્યાંય, સમાજની અંદર તમારી આબરૂ ન હોય તો માણસ તમને તું કહે. પછી થોડીક એક તમારી ઇજ્જત વધે ને એટલે માણસ તમે કહે. પણ પછી તમે એ માણસના કાળજામાં ઉતરી જાઓ ને એટલા સારા માણસ થઈ જાઓ ને પછી તમે એને તું કહો. આ બીજું તું છે ને કહેવાવું ને એ બહુ અઘરી વાત છે જગતની અંદર. આ નકર માણસ અત્યારે માણસને મેલીને વયા જાય છે. આ આધુનિક જગત છે, આ કોને કોના માટે સમય છે?
ફેરવી લો બધાય.
તું મારો ભાઈ, તું કે થાય, તું મને એક હાકલો કરજે, તું મને એક પડકારો કરજે, હું આવીને ઊભો રહે.
લઈ લો.
અને એવું કહેનારા ભલા માણસ ખરે ટાણે છે ને સાથ મૂકી દે. ઇન્સ્ટાગ્રામની અંદર ધ ભગત તરીકે મને ગુજરાતના તમામ લોકોએ સ્વીકાર્યો છે. અને એમાં મારી એક લખેલી પંક્તિ બહુ વાયરલ થઈ હતી, બહુ માણસોએ સાંભળી, એની ઉપર એટલી રીલ્સો બનાવી છે કે બાજી આખી આ સાલી જિંદગીની હારી ગયા ને ભગત, એનો સહેજે અફસોસ નથી. હે? કે બાજી આખી જિંદગીની હારી ગયા ભગત, એનો સહેજે અફસોસ નથી. પણ સાલો જેના ભરોસે ખેલ માંડ્યો હતો ને એ મારા હુકમના એકા જેવા માણસો ખરે ટાણે જોકર નીકળ્યા.
દુનિયામાં આ બધી વસ્તુ છે ને, માણસને ભરોસો જ તોડે. મારી એક બીજી એક કવિતા મેં બહુ સરસ લખેલી છે કે માણસને તકલીફ ક્યારે થાય? કે કાલ સુધી તમે જેના હૈયે હોય અને આજે સાલા હોઠે પણ ન હોય તો તકલીફ તો થાય ભગત. અને મારું મારું કરતું હોય કોઈ અને કાલ સવારે ઓળખાણ પણ તમારે તમારે આપવી પડે તો તકલીફ તો થાય ભગત. કેમ છે તુથી શરૂ થયું હોય અને વાણા વયા જાય, કોણ છે તું થઈ જાય ને તો તકલીફ તો થાય ભગત.